ઓખા-બેટ દ્વારકા વચ્ચે ફેરી બોટ સેવા બંધ કરવામાં આવી છે. ખરાબ હવામાનના કારણે જીએમબીનો નિર્ણય સામે આવ્યો છે. વાતાવરણ સામાન્ય થતા ફરી ફેરી બોટ સેવા શરૂ કરવામાં આવશે. રાજ્યના ઉદ્યોગકારોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. જીઆઈડીસીમાં વણ વપરાશી ખુલ્લા પ્લોટ અંગે નિર્ણય કરાયો છે. સ્વૈચ્છિક પરત આપવાના કિસ્સામાં રાહત આપવામાં આવી છે. પ્લોટ ધારકોને ફાળવણી કરાઈ છે. સમયે ભરપાઈ કરેલી કિંમત અને હાલની ફાળવણી કિંમતના 75% સુધીની મહત્તમ મર્યાદામાં રકમ પરત આપવામાં આવશે. રાજ્યની વિવિધ જીઆઈડીસીમાં અંદાજે 1800 હેક્ટર વણ વપરાશી જમીનમાં નવા ઉદ્યોગો સ્થાપી શકાશે. રોજગાર સર્જન અને આર્થિક વિકાસને વેગ મળશે. ઉદ્યોગોની સ્થાપના દ્વારા તેનો પુનઃ વપરાશ થઈ શકે તે માટે ઉદારતમ નીતિ અપનાવવાનો નિર્ણય કરાયો છે. અને હવે વાત અયોધ્યામાં મહામહોત્સવની. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ગુજરાતીઓ સહિત દેશભરના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પંચમહાલથી 30 દોડવીરોની ટીમ નવસારીના બિલીમોરાથી અયોધ્યા જવા નીકળી. 4 યુવતીઓ સહિત 30 દોડવીરો 1 જાન્યુઆરીએ નવસારીથી નીકળ્યા હતા, જે હાલ પંચમહાલ જિલ્લામાં પહોંચ્યા છે. અયોધ્યા સુધી દોડીને જતા દોડવીરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ યોજાવાનો છે. આણંદમાં અવિચલદાસજીને આમંત્રણ મળતા સંતે આ મુદ્દે પ્રતિક્રિયા આપી હતી.
રામલાલા ભવનમાં રામલાલા બિરાજમાન થવાના છે 22 તારીખે અને એનું લોકાર્પણ થઈ રહ્યું છે આ દેશના યશસ્વી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હાથે. અને એમાં ભારતભરના જે સંતો જવાના છે એમાં એક હું પણ છું. આમ તો 4000 જેટલા સંતો આમાં નિમંત્રિત થયા છે, પરંતુ અમને સૌથી વિશેષ આનંદ હોય એ સ્વાભાવિક છે.
સમાચારોમાં આગળ વધીએ તો જૂનાગઢથી વિગતો આવી રહી છે. ગિરનાર પર આરોહણ અવરોહણ સ્પર્ધા શરૂ થઈ છે. 38મી રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા શરૂ કરવામાં આવી છે. રાજ્યભરમાંથી સ્પર્ધકો ઉમટ્યા છે. કુલ 1175 સ્પર્ધકોએ સ્પર્ધામાં નામ નોંધાવ્યા છે. પુરુષો માટે 5500 અને મહિલાઓ માટે 2200 પગથિયાની સ્પર્ધા યોજાઈ છે. પ્રથમ વિજેતા સ્પર્ધકને 50,000નું ઇનામ આપવામાં આવશે. મેયર કલેક્ટરે આ સ્પર્ધાને ખુલ્લી મૂકી છે. સ્પર્ધાને લઈને બપોરે 12 કલાક સુધી ગિરનાર સીડીના પગથિયા પર અવરજવર બંધ રહેશે. સાબરકાંઠાના ઈડર ખાતે રાજ્યકક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં રાજ્યના 240થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ઈડર ગઢની તળેટીથી લઈને ગઢ સુધી જઈ પરત નીચે આ સ્પર્ધા યોજાઈ હતી. વિજેતાઓને મોમેન્ટો અને સર્ટિફિકેટ તેમજ ઇનામથી સન્માનિત કરાયા હતા. અહીંયા વિજેતા થનાર ગિરનારની નેશનલ લેવલની આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેશે.
જેમાંથી 1થી 10 ક્રમના જે વિજેતાઓ જે જાહેર થશે એના એમાં ઇનામો આપનાર છે અને એ લોકોને 4-2 ફેબ્રુઆરીના રોજ જૂનાગઢ ખાતે ગિરનાર ખાતે એ લોકો નેશનલ કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે.
અને આ ઈડરિયો ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતના ખેલાડીઓ અહીંયા ભાગ લે છે અને જે 1થી 10 ક્રમ બે વિજેતા થાય છે ભાઈઓ અને બહેનોમાં, તે નેશનલ ગિરનાર યોજાતી સ્પર્ધા નેશનલમાં ભાગ લે છે.